ચાલો મિત્રો, આજે હું તમને ડીજેની પ્રોસેસ બનાવું, બતાવું કઈ રીતે સ્પીકર બને. બોક્સ બની ગયા પછી આ રીતે લાપી થાય, સાંધા પૂરાય. એના પછી આખી ફૂલ લાગે લાપી. પછી આનાથી મશીનથી ઘસે, આખો પાલિશ લેવાય આ. અને હવે પછી આની ઉપર અસ્તર લાગશે અને પછી ફાઇનલ દાણી પડશે. જો આ બેઝ છે, બેઝમાં પણ એ જ રીતે છે. આ લાપી થઈ ગયેલા બેઝ પડ્યા છે અત્યારે. હમ આ લાપી કર્યા વગરના છે. બેઝમાં પણ આપણે ક્રોસ કટિંગ કરીએ છીએ બંને સાઈડથી. આ આપણા રેડી સ્પીકર થઈ ગયેલા છે કોટિંગ સાથે. કલર કોટિંગ કરી નાખો એટલે આવી દાણી પડી જાય. હા, તમામ kebinet માં કલર કોટિંગ થઈ ગયેલો છે. આવી રીતે થઈ જાય. આની ચાર પ્રોસેસ થાય પછી આ દાણી પડે.